પેલા પ્રવીણભાઈની દુકાનેથી શિમલા લઈ આવી દે ને.
ઓહો હો, શિમલા કેવડું મોટું ગામ છે, પ્રવીણભાઈની દુકાનમાં થોડો સમય.
લા, ઈ શિમલાની વાત નથી કરતો હવે.
તો?
બુટકા, માણેક ચાંદ, ઈ શિમલાની વાત કરું છું.
હમણાં લઈ આવી દઉં. પ્રવીણભાઈ, મને શિમલા આપો.
આલે.
મારા બાપુના ખાતામાં લખી નાખજો.
તારા બાપુને જઈને કહેજે એક વર્ષના પૈસા બાકી છે.
એ સારું, લ્યો બાપુ.
હા તો લાય. એ હા, આવ્યો આવ્યો.
હમ આ પડીકી મારા બાપુ ખાય છે, સારી છે હો. લેને હું ચાખી જોઉં. હમ સારી છે હો, મસ્ત છે. શું તમને ખબર છે આ પડીકી મારા બાપુ ખાય છે?
એમાં વળી શું હોય?
એ તો મને નથી ખબર, મેં તો ખાધી, મને મજા આવી.
ચાલો ચાલો, આપણે પણ ખાવા જઈએ.
ચાલો ચાલો.
નહીં નહીં, અત્યારે નિશાળે જવાનો સમય, ચાલો હાલો નિશાળે.
ચાલો. નમસ્તે ગુરુજી.
નમસ્તે નમસ્તે, બેસી જાઓ બાળકો. આજે મને તમાકુ ખાવાનું મન થાય છે, પણ સાહેબ તો ના પાડીને ગયા છે. તો ચાલો બાળકો, આજે આપણે ઇતિહાસ ભણવાનો છે. નહીં નહીં, ચોપડીની જરૂર નથી. તો ચાલો બાળકો, આ શું છે?
તમાકુની પડીકી.
નહીં,
તો?
આ આપણો ભારત દેશ છે, આખે આખો અખંડ ભારત દેશ. તેના કેટલાક ગદ્દાર લોકોએ બે ટુકડા કરી નાખ્યા અને કેટલાક લોકો તેથી સરકી પડ્યા. આ શું છે બાળકો?
ચૂનાની પડીકી.
નહીં,
તો?
આ ગોરા અંગ્રેજો છે. તમને ખબર છે તે કેટલા આવ્યા હતા?
નહીં.
એક મુઠ્ઠી ભર આવ્યા હતા, મુઠ્ઠી ભર.
તેમની વચ્ચે સંઘર્ષો ચાલ્યા અને એવી રમઝટ જામી, એવી રમઝટ જામી કે ખચા ખચ ખચા ખચ ખચા ખચ થોડાકને માર્યા, પીટ્યા અને ભારતીનું શોષણ કરી કરીને બત્રીસ સળિયાની જેલમાં પૂરી દીધા. આપણા આ સમાજના કેટલાક ગામડોમાં લોકો છે જે તમાકુનું સેવન કરે છે, તેમને ખબર નથી કે તમાકુ ખાવાથી કેન્સર થાય છે. તેથી આપણે કોઈએ તમાકુ ના ખાવું અને જે લોકો તમાકુ ખાય છે તેમને અટકાવવા.
હાલો હાલો પ્રવીણભાઈની દુકાને હાલો.
નહીં નહીં, અત્યારે સાહેબે વર્ગખંડમાં કીધું હતું કે તમાકુ ખાવાથી કેન્સર થાય છે.
અરે તું તો સાહેબનો અડધો ચમચો છે. હાલો હાલો પ્રવીણભાઈની દુકાને. પ્રવીણભાઈ, મને રૂપિયાવાળી પડીકી આપો.
રૂપિયા વાળી પડીકીઓ તો ઘણી આવે છે. આરએમડી, વિમલ, શિમલા, માણેકચંદ, તમારે કઈ જોતી છે?
ચાલો આપણે બધા અલગ અલગ લઈએ.
મને પ્રવીણભાઈ ડાળિયા આપો.
આલે.
આ તો સાહેબનો અડધે અડધો ચમચો છે.
પ્રવીણભાઈ, મને શિમલા આપો.
આલે.
પ્રવીણભાઈ, મને વિમલ આપો.
આલે.
બોલો જુબા કેસરી.
પ્રવીણભાઈ, મને માલિકચંદ આપો.
આલે.
પ્રવીણભાઈ, મને ગુટકા આપો.
પ્રવીણભાઈ, મને આરએમડી આપો. ઉચ્ચે લોગો કી ઊંચી પસંદ.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
બોલો બોલો, શું થયું છે?
મને કેટલા દિવસથી ગળામાં દુખે, જરા જોઈ દો ને શું શું છે.
બહુ દુખે છે?
હા.
મોઢું ખોલો તો.
આ શું તમારે અંદર બેસીને જોવું છે ગળાની?
ના ના, મને લાગે છે કે તમારા ગળામાં સડો થઈ ગયો છે.
શું મને સડો થયો છે?
તો તમે તમાકુ ખાઓ છો?
હા, હું મારો લાંબો સમય થઈ ગયો હું તમાકુ ખાઉં છું એનો.
તો તમારું એક્સરે અને લેબોરેટરી ચકાસવું પડશે.
હા તો હાલ્યો તો ઘરેથી આપ્યું તું, ખબર નથી પડતી આ શું છે.
આ શું તમને કેન્સર થયું છે?
શું મને કેન્સર થયું છે?
હા.
હે ભગવાન, હવે મારું મગનાનું શું થશે?
શું ગોપાલ, તને ખબર છે મારા બાપુને કેન્સર થયું છે?
શું ખાવાથી કેન્સર થયું છે?
તમાકુ ખાવાથી.
તો તો ઓલા ગગન, મગન, છગન, જગનને પણ કેન્સર થયું હશે ને?
હા હા, ચાલો તેમને પણ ડોક્ટરને દેખાડી દઈએ.
ચાલો ચાલો. ડોક્ટર સાહેબ, આ મારા મિત્રો છે ગગન, મગન, છગન ને જગન. તેઓ એક દિવસથી તમાકુ ખાવાનું શરૂ કર્યું છે, તો તેઓને પણ કેન્સર થશે?
જો કેન્સર થશે. જો તે સતત તમાકુ ખાવાનું ચાલુ રાખશે તેમને પણ કેન્સર થશે.
જો અમે તમાકુ ખાવાનું બંધ કરી દઈએ તો?
જો બાળકો, હજી તમે નાના છો, તમારે કેન્સર ન કરવાનું, તમારે તમાકુ ન ખાવાનું. જે બીજા લોકો પણ તમાકુ ખાય છે તેમને પણ ખાતા અટકાવવા જોઈએ,
તો હવે અમે તમાકુ નહીં ખાઈએ અને જે ખાતા હશે તેને અટકાવીશું.
તો તમને કેન્સરથી છુટકારો મળશે.
આવો છોકરા આવો, તમે કેમ રૂપિયા વાળી પડીકી લેવા નથી આવતા?
શું પ્રવીણભાઈ, તમે આવડા મોટા થયા પણ હજી અમને વ્યસન કરતા શીખવાડો છો? શરમ કરો શરમ, ભાગની દુકાન ખોલો.
આવો છોકરા આવો, સિંગ દો, વટાણા દો, ડાળિયા દો, બિસ્કીટ દો, તમારે શું જોતું છે?
હાલો પ્રવીણભાઈ, મને તીખી સિંગ આપો.
પ્રવીણભાઈ, મને ડાળિયા આપો.
પ્રવીણભાઈ, મને બિસ્કીટ આપો.
પ્રવીણભાઈ, મને વટાણા આપો.
પ્રવીણભાઈ, મને સિંગ આપો.
પ્રવીણભાઈ, મને લીલા વટાણા આપો. લીલા હો.
આ નાટક ઉપરથી એટલી શીખ લેવી કે તમાકુ કે કોઈ પણ વ્યસન કરવું નહીં. અસ્તુ.
હાલો, સરસ મજાનું આ વ્યસન મુક્તિનું નાટક આપણે નિહાળ્યું. પણ આજના આ પવિત્ર દિવસે આપણે પણ એક સંકલ્પ કરીએ કે આપણે પોતે વ્યસનથી દૂર રહીએ અને બીજા વ્યસન કરતા હોય તો એમને રોકીએ. આમ તો મારી પાસે બે ત્રણ ફૂલ ફોર્મ છે. ગુટખા એટલે ગુજરી જવાની ટકોરાબંધ ખાતરી, એનું ફૂલ ફોર્મ છે આ. ગુટખા એટલે ગુજરી જવાની ટકોરાબંધ ખાતરી. શરાબ એટલે શરીરને રાખ કરતી બધી, અને તમાકુ એટલે તમને મારી નાખવાની કુટેવ. તો આજ આ સરસ મજાનું જે નાટક આપણે નિહાળ્યું એમાંથી કંઈક આપણે આપણા જીવનની અંદર પણ ઉતારીએ.